ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, એટલે સવાર તો નથી, આમ તો 9 વાગી ગયા છે અને પણ લાગે હાવ સવાર જેવું જ જોતા. હજી ઝાકર ગઈ નથી, બોલો 9 વાગ્યા તો આજ કુદરતી કેવી ઝાકર આવી જોતા. અહીં આ ફોનમાં તો હજી સેટું દેખાતું હે, બાકી રિયલમાં જોઈને તો હાવ પડખે કંઈ નથી દેખાતું, એવી ઝાકર અટાણમાં આવી છે. અને સારું છે આપણે જીરામાં 2-3 દી પહેલાં જ રાઉન્ડ મારી દીધો, નકર આ ઝાકર બાકર બહુ નડત. હજી આ ઝાકર છે ને હવે નડવાની છે, એનું કારણ છે હવે દાણા ચડે ને એટલે દાણાઓમાં આવે છે ને ઝાકર બેહે ને એટલે દાણો સુહાઈ જાય. એટલે એકાદો દી જો આવીને આવી 2-3 દી આવી ને તો જોવું જો હે, તો વળી રાઉન્ડ મારવો જો હે. અને હું મહીની જ લઈ આવ્યા હે, એટલે મહીનો તો આજ રૂંઢે મારી દેવો હે રાઉન્ડ. પણ આ ઝાકર આવીને એ હવે હેરાન કરવાની છે, જોતા હજી ક્યાંય ગઈ નથી એટલે કેવી બેહે ઝાકર, બરોબર. એટલે આજ તો બહુ ઝાકર આવી, આવી હમણાં આવતી જ નહીં, રોગો ઠાર આવતો ઝાકર ના આવતી, પણ આજ બહુ આવી છે એટલે જોવું જોઈએ હવે. અને આપણે ગદમ જોઈ લ્યો કેમ લીલકાઈ ગઈ, ઘાયો ઘા વધે હે હો, હાવ જોઈ લ્યો ક્યારે આખે આખા ભરાવા માંડ્યા જો, બરાબર એવું છે. ધોળીભાઈ તો આપણે ભેગા જોઈ કાં ધોળી વ્લોગમાં આવવું આવતી રહ્યા. એ તો આપણે જરાક ઘર બાયણે નીહરા નથી કે ભેગી હાલતી થઈ નથી, એવું બધું છે. અને આજે આપણે જવાનું છે લાડવા ખાવા, બરોબર. અહીંયા બાજુમાં જ છે ગામ, અહીંયા જવાનું છે. એટલે કાર્તિકભાઈ જો અટાણ મને ગાડી લઈને આવી ગયા છે અને આપણે જવાનું છે. અને હજી આપણે નાયા ધોયા નથી, હવે ગાયો ગા નાહી લો, હજી 9 વાગ્યા, કંઈ ઉતામળ જેવું નથી, બરોબર. લે આ જોઈ લે, જોઈ લે, બટકા ભરે વાહે.
વ્લોગ નથી ઉતારવા દેતી, એવી વાયડીની પડી છે. હાલો તો એવું હાલે છે. હવે નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ જાય અને પછી નીકળી જાય વેલે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હેલો ગાઈસ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને કાર્તિકભાઈ વયા ગયા છે. આપણે જવાનું છે માલદે બાપુ ભેગું, બરોબર? એને આવવાનું હતું તે આપણે એને ભેગા વયા જાય. એટલે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ ને મારા મમ્મીની ત્યાં રખડે જાય.
લાડવા ખાવા જાય આપણે રખડીને.
અમે તો લાડવા ખાવા જઈએ આજ, એવું બધું છે. જો માલદે બાપુ આવી ગયા છે, કઈના પાવા મારે છે. હવે જવા દઈ કાયો કા. હાલો તમે આગળ બન્યા રહેજો. હેલો ગાઈસ, જે આપણે ત્યાં જમી બમીને આવતા રહ્યા, હજી 12 વાગ્યા ને ત્યાં તો આપણે આવતા રહ્યા હે, બરાબર? અને ઘરે તો શું હાલતું હોય એ અહીંયા જમવાનું હાલે. હે
આ કર્યો.
ના, હજી તો રસ્તામાં. શું બનાવ્યું તમે?
અમે તો નામી બનાવ્યું, રોટલી બનાવી, રોટલા બનાવ્યા, શાક બનાવ્યું અને આ બનાવી પુડલા.
ઓ એ તો કાયમ હોય. લે પુડલા કેમ
પુડલા બનાવી ના નાના હાર લઈ જવા.
બાપુને ખાવા કે કઈ જાવું નાના બા?
આ
તો આવતો રહ્યો, જવાનું જ છે હવે.
હવે જાવું?
હમ
હા બરોબર.
જાવ.
હાલો તો જો એવો કંઈક પ્લાન કરી નાખ્યો છે વાહેથી, બરોબર? અને આપણે આવી ગયા હે અને હવે આપણે જવું હે લોડર રાખવા. આજ કોરો બોરો ખવા હે નહીં, બરોબર? નકર રૂંઢે જાઉં તો હાલે, પણ તો પાછું ખૂટી નહીં રહીએ ને અહીંયા પાછો કંઈ ભૂગું. એટલે અટાણે મેળ આવે ને તો પોરો નથી ખાવો. કલાક જેવો પોરો ખાય ને જ 12 વાગ્યા, સાડા ઓલો 1:30 વાગે નીકળી જાઉં. એટલે હાઈન થાય ને તો કામ થઈ જાય કમ્પ્લીટ, એવું બધું છે. અને મહીન દવા આવી ગઈ છે. મહીન દવા જો રૂંઢે વહેલો આવતો રહું ને તો સાટી લઉં, નકર રીયું રહી ગયા છે પછી એમને જો વિવાડા આમને ભૂટકી ગયા ને પાછા હજી છે. એટલે એવું બધું હાલે છે. અને આપણે અહીં જો ધોઈડી બેન આરામમાં છે, આરામ કરે છે એ. ધોઈડી, એ ધોઈડી, ધોઈડી, જો જો ધોઈડી.
આરામમાં છે અને આપણે ઘડીક વાર આરામ કરી જાય. હેલો ગાઈસ, જો લગભગ 3 વાગી ગયા, આપણે સૂઈ ગયા હતા, નીંદર ચડી ગઈ હતી ને ઓલા ભાઈને ફોન કર્યો, એ ભાઈનો ફોન સ્વિચ ઓફ હતો કે આપણે સૂઈ ગયા હતા, 3 વાગ્યા હે. હવે એને ફોન કર્યો હતો તો એ ઘરે જ છે. હવે આપણે ટાઈગરને લઈને જવા દઈ ગાયો ગા. મોડું તો થઈ ગયું હે, વહેલું આવતું રહેવું તું, પણ હવે કંઈ ભેગું નહીં થાય. હવે દવાઈ સટા હે નહીં આજ પૂરું, કાલ ઉપર સાટું તો થાય. કાલ લગભગ પાણીનો વારો છે, દવાઈ સાટવી એટલે ઉલારો કાઢી અને વળી દવા છાંટીને એવી રીતના કંઈક પ્લાન કરીને ત્યાં થાય, બરોબર. એટલે હવે અહીં બીજું કોઈ છે નહીં, ભાઈ ફેરામાં વયો ગયો, શૂન્ય કંપનીમાં વયો જાય, હું એક હોઉં અહીંયા. ભાઈ અહીંયા ફેરામાં ના ગયો હોય તો અહીંયા કરવા લાગે, પણ એ ફેરો છે એટલે એ વયો ગયો છે. અને કાલ જો આ રાજમાં પાવા હે, હુકાય છે, એવું બધું છે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો, હું જવા દઉં.
હાલો, ખાતરનું કામ ચાલુ છે. અહીંયા થોડુંક વિજયભાઈ અહીં થોડુંક કરી નાખ્યું કામ, થોડુંક હતું આડાવરું કરી નાખ્યું છે. અને અત્યારે આ ખાતર છે ને અમે લીધું છે. અહીંયા બે ટીસી ખાતર લીધું ને તો એમાં લોડર નાખ્યું. અહીંયા લોડર હલવાઈ ગયું જો મિત્ર, અહીંયા લોડર હલવાઈ ગયું છે ને,
હા, જરાક આ સાફ કરી નાખો કઈ.
બરોબર. અને આ બધા કાયું કરી છે આ ટ્રેક્ટરથી
હાલો મિત્રો, લોડર આપણું ફસાઈ ગયું છે. એ ઓલી બાજુ કામ કર્યું ને અહીંથી આમ ધક્કો મારતો હતો ત્યાં અહીં ફસાઈ ગયું છે. હવે નીકળે એમ નથી, આપણે ટ્રેક્ટરથી પણ તાણ્યું છે. અહીંયા પડખે આવીને બતાવો કેવું ફસાઈ ગયું. તો તરિયા હું અડી ગયું છે. હવે જાજુ બર નથી કરાવવું, નકર વધારે હાવ ફસાઈ જાય. જોઈ લ્યો, હાવ તરિયા સુધી અડી ગયું છે. બે વાર બર કરાવ્યું ટ્રેક્ટરથી પણ ના નીકળ્યું.
મજૂર અમારે મહેનત કરે છે.
જેસીબી આવે છે.
જો આ ટ્રેક્ટર, બરોબર, આ લીધું છે. જો આ ખાતર બે ટીસી લીધા ને એમાં હલવાઈ ગયું.
આ ટીસી લીધા ને એ હે ને હાવ ગારા જેવું જ આવ્યું છે ભીનું ખાતર, એટલે હલવાઈ ગયું છે. આ છોકરાને જોઈ લે મજા આવે.
જઈ લે કેમ હું તો આ આપણું ઘર છે, જોઈ લઈએ મિત્રો,
ના માંડવીને ઢગલો પડ્યો હે,
બરોબર. અહીંયા ગાજર છે મિત્રો, ગાજર જોઈને જોતા હોય લઈ જજો,
આપણું ટ્રેક્ટર આવી હો તું કઈ તો.
ભલે ના હોય, ખાધા જેવી વસ્તુ છે ને ભાઈ, એમાં શું, બરોબર.
હા એ વાત સાચી.
હવે જેસીબી લેવા ગયો છે, અમારો એક ટાયું છે, બરોબર.
હા,
એ ટાયું જેસીબી લઈને આવે છે. હવે આ ટ્રેક્ટરથી જો કાંઈ કરી ફૂલ, પણ ના સક્સેસ થયું બધું.
ટ્રેક્ટર એ મોરો ઉપાડી હે, ન્યા ન્યા ફરવા માંડે હે.
હા બરોબર, એ ખૂચ્યું તો અમને ટાઈમ નતો, નકર બતાવવા જ મોરો ઉપડે નહીં, બરોબર. હવે જેસીબી વગર એનો કંઈ ઈલાજ.
આ ભાઈ અહીં સાફ કરે હે, ભાઈ કલ્યાણ એટલે ટ્રાય કરવી હે પાછી, જો નીકળી જાય તો મેળ આવી જાય.
તઈ બતાવ્યું કઈ દે.
તઈ ચાલુ વીડિયો આમ રાખશું, બીજું હું તમે જોજો મિત્રો.
હા
બસ સબસ્ક્રાઈબ કરતા જ રહેજો, તમે ભૂલતા નહીં.
હા,
રોગો વીડિયો ના જોતા મિત્રો.
બે ભેગા તો કોણ
આંગરા
આંગરા હેઠા લે આંગરા ઉપર લે મોબાઈલ ઉપર તો મેં
મિત્રો, લોડર હલવાઈ ગયું ખાતરમાં વિજયભાઈ ભાટુનું, બરોબર. પણ એમાં શું થયું કે ટ્રેક્ટરથી ના નીકળ્યું. જો આ રહ્યું ટ્રેક્ટર, આ ટ્રેક્ટર સાઈડમાં મૂકી દીધું. પછી અમારે એક ટાઈમાં ગદનું મેળમાં ભારી છે, તે આવી ગયું. જોયું, એ લઈ આવ્યો જેસીબી. જોયું ટાઈયું કવડું હે, જોયું આ લોકો કાંઈ કરે હવે. જોયું ડ્રાઈવર કેમ છે?
બેલ્ટ બેલ્ટ લઈને ગદનો હો પૂગી આવ્યો. બરાબર. જો મિત્ર કાઢે જેસીબી થી.
ફાઇનલી નીકળી ગયું એમ કહી.
નીકળી ગયું ભાઈ, લોડર ખુચી ગયું તું, નીકળી ગયું.
અચાનક જો આપણે હોસ્પિટલે જવું પડ્યું છે. આપણે આવી ગયા અહીં, હું ને કાર્તિકભાઈ બે, બરાબર. અહીં નાના દાખલ છે, તો આમ તો મેળી જ છે, કંઈ વાંધો છે નહીં, પણ ટૂંકમાં ખાલી શક્તિના ને બાટલા ચડાવવાના છે ને તે 2 દી રોકાવાનું હતું, એટલે કાલના આવ્યા છે, તો આજ રાતે ને કાલ દિવસના લગભગ રજા પડી જશે, એટલે એવું બધું છે. તો હું ને કાર્તિકભાઈ બે આવ્યા અહીં અને કાર્તિકભાઈ મમ્મી અહીં છે તે એને લઈને વયા જશે અને મારે અહીં રહેવાનું છે. હાલો તો આગળ તમે બન્યા રહ્યો, ત્યાં અંદર બ્લોક ઉતારવા દેશે, જો છૂટી હશે તો ઉતાર્યું અને નકર રહે.